લાડવા જોઈને જ અવાજ બેસી ગયો છે, હજુ ચાખ્યા પણ નથી. ગઈકાલે ઇંગ્લિશ ભજન સેવામાં સંદેશો આપ્યો સાંજે, ગળું સરસ હતું, પણ રાત્રે કફ થયો મને અને એટલે થોડો અવાજ મારો બેસી ગયો છે. પણ I hope કે તમને વચનથી ઉત્તેજન મળશે એવી મારી પ્રભુને પ્રાર્થના અને વિનંતી છે. બહુ જોરથી બોલવાનો પ્રયત્ન નહીં કરું, એટલે ધીરે ધીરે બોલીશ અને પ્રભુ ચોક્કસ કૃપા આપશે. આજના મનન માટે માથ્થીની સુવાર્તા તેનો બીજો અધ્યાય અને એકથી બાર વચનો આપણે વાંચ્યા છે અને એમાંથી કેટલીક વાતો તમારી આગળ હું મૂકવા માંગુ છું નાતાલને ધ્યાનમાં લઈને. અને મારો જે ટોપિક છે છે જ્ઞાનીઓની નાતાલ. કેવી નાતાલ હોઈ શકે? જે વ્યક્તિ પોતાને જ્ઞાની કહે છે એ વ્યક્તિની નાતાલની ઉજવણી કેવી હોઈ શકે, અને એના વિશે આજે આપણે પ્રભુનું વચન શીખવા માંગીએ છીએ. જુલાઈ વીસ ઓગણીસો ને ઓગણસિત્તેરમાં નીલ આર્મસ્ટ્રોંગે પોતાનો પ્રથમ પગ ચંદ્ર ઉપર મૂક્યો અને એની એનો જે સાથી હતો એલ્ડ્રીન, એ ત્રણ કલાક બંને જણ સાથે ચંદ્ર ઉપર ફર્યા. અને માનવ ઇતિહાસની આ બહુ મહત્વની ઘટના હતી જેને આજે પણ આપણે યાદ કરીએ છીએ, કારણ કે માણસે પ્રથમવાર ચંદ્ર ઉપર પોતાનો પગ મૂક્યો અને અવકાશમાં માણસ મુસાફરી કરતો થઈ ગયો, બીજા ગ્રહોની મુલાકાત લેતો થઈ ગયો. અને આપણે એવું માનીએ છીએ કે આ જે ઘટના છે એ વિશ્વની સૌથી મહાન ઘટના છે. પણ જો તમે ઇતિહાસનો અભ્યાસ કરો તો આના કરતાં પણ મોટી એક બીજી ઘટના બની અને તો નાતાલના દિવસે હતી. માણસ ચંદ્ર પર જાય એના કરતાં વિશેષ પરમેશ્વર જે આકાશની અંદર રહે છે એ પૃથ્વી ઉપર પોતાનો પગ મૂકે છે માણસ બનીને, એ બહુ મોટી ઘટના છે. અને એ ઘટનાએ માનવ જીવનના ઇતિહાસને બદલી નાખ્યો છે.
માનવ જીવનનો ઇતિહાસ બે ભાગમાં વહેંચાઈ ગયો, ઈસવીસન પૂર્વે અને ઈસવીસનમાં. આ બહુ મોટી અસર પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મએ માનવ જીવનની અંદર કરી છે. અને એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું જે જન્મ છે એ જન્મ આપણા બધાને માટે અને સમગ્ર માનવ જાતને માટે ખૂબ જ મહત્વનો છે. અને અહીંયા માથ્થીની સુવાર્તાના બીજા અધ્યાયમાં આપણે આવીએ તો આપણે જોઈએ છે કે ઘણા બધા લોકોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મની નોંધ કરી અને એમાંના એક જ્ઞાની લોકો પણ હતા, જેને આપણે ગુજરાતીમાં માગી લોકો કહીએ છીએ, પણ અંગ્રેજીમાં એમને વાઇઝ મેન કહેવામાં આવે છે. વાઇઝ એટલે જ્ઞાની. અને કેમ એ લોકોને જ્ઞાની કહેવામાં આવે એ વાત આજે આપણે શીખવાના છે. ઓકે, એ લોકો એસ્ટ્રોનોમર્સ હતા, અભ્યાસુ હતા, પણ એથી વિશેષ એમણે પોતાના જ્ઞાનનો જે ઉપયોગ કર્યો એ વસ્તુ આજે આપણે શીખવા માંગીએ છીએ. સૌથી પહેલી વાત આ શાસ્ત્ર ભાગમાંથી હું તમને કહેવા માંગુ છું એ તો એ છે કે જે જ્ઞાની વ્યક્તિ છે એ પ્રભુ ઈસુને શોધે છે. એ માત્ર તારાને જોતો નથી, એ માત્ર ક્રિસમસ ટ્રીને જોતો નથી, એ માત્ર ડેકોરેશનને જોતો નથી, પણ એની પાછળ જે સત્ય રહેલું છે એ સત્યને શોધવાના એ પ્રયત્નો કરે છે. અને અહીંયા માગી લોકોએ એક તારો જોયો, એ તારાને જોઈને હરખાય છે, પણ એ તારાને જોઈને બેસી રહેતા નથી. વચન એવું કહે છે, તેઓ તારો જે દિશામાં જતો હતો એ દિશામાં તેની પાછળ પાછળ જાય છે. અને તારા પાછળનું શું સત્ય છે એ સત્ય શોધવાના આ જ્ઞાની લોકો પ્રયત્ન કરે છે. માગીઓ ક્યારે આવ્યા હતા ઈસુના દર્શને? કોઈ કહેશે મને? પાળક સાહેબો જવાબ નહીં આપે, લોકોમાંથી જવાબ જોઈએ. માગીઓ ક્યારે આવ્યા હતા ઈસુના દર્શને? યસ, પ્રભુ ઈસુ બે વર્ષના થયા ત્યારે માગીઓ આવેલા. એ જ દિવસે નહીં જ્યારે ઈસુનો જન્મ થયો હતો, પણ બે વર્ષ પછી ઈસુ ખ્રિસ્ત આવે છે. કેમ હું આવું કહું છું? વાંચીએ આપણે બીજો અધ્યાય અગિયારમી કલમ. તમારી પાસે બાઇબલ છે, ખોલીને જુઓ, અગિયારમી કલમ. અને ઘરમાં જઈને તેઓએ બાળકને તેની માં મરિયમની પાસે દીઠો અને તેનું ભજન કર્યું. તો જ્યારે માગીઓ આવે છે ત્યારે ઈસુ ક્યાં હતા? હા, ગભાણમાં નહોતા. પ્રભુ ઈસુ એમના ઘરની અંદર હતા. અને એટલા માટે જ્યારે માગીઓ જતા રહે છે ત્યારે હેરોદ પણ બે વર્ષથી નાના જેટલા બાળકો હતા એ બધાને મારી નાખવા માટેનો આદેશ કરે છે અને બે વર્ષથી નાના તમામ બાળકોને મારી નાખવામાં આવે છે. માગીઓ સૌથી છેલ્લે આવેલા, સૌથી પહેલા ભરવાડો આવ્યા. લુકની સુવાર્તા બીજો અધ્યાય પંદર થી સોળ. એ જ દિવસે એમને દર્શન થયું. રાત્રે એ લોકો ઈસુના દર્શનને માટે આવે છે. ત્યાર પછી સિમિયોને પ્રભુ ઈસુને જોયા મંદિરની અંદર આઠમા દિવસે જ્યારે એમનું અર્પણ કરવામાં આવે છે. લુકની સુવાર્તા બીજો અધ્યાય અઠ્યાવીસમું વચન. અને ત્યારબાદ હાન્નાએ જોયા, લુકની સુવાર્તા બે અને આડત્રીસમાં. અને હાન્નાએ પ્રભુ ઈસુ ખ્રિસ્તના જન્મ વિશેનો પ્રબોધ કર્યો. કઈ આગળ? યરૂશાલેમમાં. જ્યાં માગીઓ આવીને પૂછે છે કે રાજા ક્યાં જન્મ્યો છે, ત્યાં ઓલરેડી રાજાના જન્મનો પ્રચાર બે હજાર બે વર્ષ પહેલા, માગીઓના આવ્યા પહેલા કરી દેવામાં આવ્યો હતો. અને એ વાત બાઇબલની અંદર આપણે બહુ સ્પષ્ટપણે જોઈએ છે. માગીઓ યરૂશાલેમમાં આવીને પૂછે છે જ્યાં ઓલરેડી પ્રચાર કરવામાં આવ્યો હતો. એમની પાસે પ્રબોધવાણી હતી, એમની પાસે વચનો હતા, પ્રબોધકોના પુસ્તકો હતા, જ્યાં લખવામાં આવેલું, ઓ યહૂદિયા દેશના બેથલેહેમ, તું યહૂદીઓના સુબાઓમાં નાનું નથી, તારામાં એક અધિપતિ જન્મશે. જ્ઞાન હતું, પણ એ જ્ઞાન એ લોકો વ્યવહારમાં મૂકતા નથી. એમની આગળ પ્રચાર કરવામાં આવેલો, ત્યાં જ આવીને પૂછે છે કે રાજા ક્યાં જન્મ્યો છે, અને તો પણ એ લોકો પ્રભુથી દૂર થઈ જાય છે એવી વાત આપણે જોઈએ છે. પ્રબોધવાણી ખબર હતી છતાંય એ લોકો બેથલેહેમ જતા નથી, પણ માગીઓને કહે છે તમે જાઓ, તમને મળે તો અમને આવીને કહેજો, અમે પણ આવીને તેનું ભજન કરીશું. આ એટીટ્યુડ આજે પણ આપણા લોકોમાં છે. આપણી પાસે જ્ઞાન છે બાઇબલનું, પણ વ્યવહાર એ જોવા મળતો નથી. જ્ઞાની વ્યક્તિ જે છે એ ઈશ્વરના વચન પ્રમાણે જીવે છે, એ વચન પાછળનું સત્ય શોધે છે અને એને પોતાના જીવનની અંદર લાગુ કરે છે. ગીતશાસ્ત્રના પુસ્તકમાં લખ્યું છે, મૂર્ખે પોતાના મનમાં કહ્યું કે ઈશ્વર છે જ નહીં.
અને મૂર્ખ એટલે કોણ? ગાંડો નહીં. ગાંડાને છે ને એનું મગજ ખસી ગયેલું હોય, એટલે કેમ દોડે છે, કેમ હસે છે, કેમ બૂમો પાડે છે એની ખબર નથી હોતી. પણ જે મૂર્ખ છે એ ગાંડો નથી. મૂર્ખ એવો વ્યક્તિ છે જેને ખબર છે કે આગળ ખાડો છે, હું પડી જઈશ, અને છતાંય જઈને પડે છે, એને મૂર્ખ કહેવાય. મૂર્ખ એટલે એવો વ્યક્તિ કે જેવું માને કે ઈશ્વર નથી. સ્ટીફન હોકિંગ્સનું નામ કેટલાએ સાંભળ્યું છે? સ્ટીફન હોકિંગ્સ, એમણે એવું કીધેલું, there is no God. Very intelligent person. પણ હું તમને કહું આજે શું છે સત્ય? There is no Stephen Hawkings, but God still exist. ઈશ્વર આજે પણ અસ્તિત્વ ધરાવે છે. તમે કદાચ બહુ મોટી પોસ્ટ પર હોઈ શકો, તમે બહુ સારામાં સારું ભણેલા હોવ, તમારી પાસે જ્ઞાન હોય, તમને લોકો સલામ કરતા હોય, પણ જો તમે એવું માનો ને કે ઈશ્વર નથી, તો તમારા જેવું મૂરખ કોઈ નહીં. એવું બાઇબલ કહે છે, હું નથી કહેતો, એવું બાઇબલ કહે છે. મૂર્ખે પોતાના મનમાં માન્યું કે ઈશ્વર નથી. પણ આ તો જ્ઞાની લોકો હતા, એમની પાસે વચનો નહોતા, પણ એ તારા પાછળનું સત્ય શોધવાનો પ્રયત્ન કરે છે. આટલો પ્રકાશિત તારો અમે કદી જોયો નથી. એનો મતલબ એ થાય કે કોઈક દૈવી વ્યક્તિનો જન્મ થયો છે અને તારાના અજવાળાની પાછળ પાછળ આવે છે અને પ્રભુ ઈસુને મળે છે, એવી વાત બાઇબલની અંદર આપણને જોવા મળે છે. જ્ઞાન હોવા છતાં યહૂદીઓએ ઈસુને શોધ્યા નહીં. અને આજે આપણે ખ્રિસ્તીઓ પણ વચન હોવા છતાં પણ આપણે ઈસુને શોધતા નથી. નાતાલમાં શું કરવાનું? ઈસુને શોધવાના. Look for Jesus Christ. ક્યાં છે ઈસુ? આપણે શોધીએ ઈસુને. જ્ઞાન હોય પણ ઈચ્છા ના હોય તો પ્રભુ નથી મળતા. ઈચ્છા હોવી જોઈએ. ઝાંખી દાણીને જુઓ ને, ઝાંખી દાણીને એક જ ઈચ્છા હતી, મારે ઈસુને, બસ આટલી જ ઈચ્છા, ઈસુ મારા ઘેર આવે, મારી સાથે વાત કરે, મારી સાથે ખાય, આવી કોઈ ઈચ્છા માથીની ઝાંખીની નહોતી. એને એક જ ઈચ્છા હતી કે આ ઈસુ કોણ છે, મારે એમને જોવા છે. એની ઝંખના, એની ઈચ્છા. અને પ્રભુ ઈસુને એની ઈચ્છા ખબર પડે છે. અને તેથી પ્રભુ શું કરે છે ખબર છે? પ્રભુ ઈસુ પર બહુ બધા લોકો પડાપડી કરે છે.
પણ ઈસુ ઝાકીને કહે છે, ઝાકી, હું તારા ઘેર આવવાનો છું. અને શું થાય છે? ઝાકીનું જીવન બદલાઈ જાય છે. જ્ઞાનની સાથે જો ઈચ્છા ના હોય તો ઈશ્વર કદી મળતા નથી. અને એટલા માટે આપણે કહી શકીએ આ શાસ્ત્ર ભાગ પ્રમાણે ઈસુ પાસે જતા છતાં એ લોકો મળવા ના ગયા. અને એટલા માટે જે લોકો પ્રભુની નજીક લાગતા હોય એ ઘણીવાર તેમનાથી દૂર હોય એ પણ વાસ્તવિકતા હોઈ શકે. આ લોકો ઈસુની બહુ નજીક છે એવું લાગે આપણને, પણ વાસ્તવમાં એમના હૃદયો પ્રભુથી દૂર હોય એ પણ એક વાસ્તવિકતા છે. અને એટલા માટે આ નાતાલે આપણે આપણા જીવનનો વિચાર કરીએ કે મેં ઈસુને શોધ્યા છે, મને ઈસુ મળ્યો છે? અને જો નથી મળ્યા તો ખાલી જ્ઞાન ના મેળવશો. વરસ પૂરું થયું, મારું બાઇબલ વાંચન પૂરું થઈ ગયું, હવે ફરીથી ઉત્પત્તિ, નિર્ગમન, લેવી, ગણના, પ્રકટીકરણ આવે ત્યાં સુધી that will not make any sense in your life. એનાથી કશું નહીં થાય. Knowing Bible is one thing and knowing God is another thing. કેમ બાઇબલ વાંચીએ છીએ? પૂરું કરવા નહીં, ઈશ્વરને ઓળખવા માટે વાંચીએ, ઈશ્વરને જાણવા માટે વાંચીએ, જ્ઞાની બનીએ, ડાપણથી વર્તીએ. આ જ્ઞાની લોકો તારાને જોઈને બેસી રહેતા નથી, પણ એ લોકો એની પાછળનું સત્ય શોધે છે. નાતાલ પાછળના સત્યને શોધો. પ્રભુ ઈસુ મળે તો જ નાતાલ એ આપણી સફળ થશે. બીજી વસ્તુ જે આ પેરેગ્રાફમાંથી શીખવાની મળે છે એ તો એ છે કે આ જ્ઞાનીઓ માત્ર ઈસુને શોધતા નથી, પણ એ લોકો ઈસુની આરાધના કરે છે. Christmas is all about worshipping God. પ્રભુની આરાધના કરવાની, પ્રભુ આગળ નમવાનું, પ્રભુને મહિમા આપવાનો, એ ખરી નાતાલ છે. અને આરાધના કોણ કરી શકે ખબર છે? જેને સત્ય મળ્યું હોય ને એ જ આરાધના કરી શકે. જેને સત્ય ખબર ના હોય એ ઉજવણી કરે છે, પણ જેને સત્ય ખબર છે એ ઉજવણી નહીં, એ આરાધના કરે છે. આપણે ઉજવણી કરીએ છીએ કે આરાધના કરીએ છીએ, આ બંને વચ્ચે બહુ જ મોટો તફાવત છે. ખાલી ઉજવણી ના કરીએ મિત્રો, પ્રભુ ઈસુને જાણીને એનું ભજન કરીએ. પેલી સમરૂની સ્ત્રીને પ્રભુએ કીધું ને, તમે જેને જાણતા નથી એને તમે ભજો છો. એન્ડ it is possible આપણા માટે પણ કે આપણે એને જાણતા જ નથી અને તોય અહીંયા આવીને ગીત ગાઈએ છીએ, આનંદ જગમાં તારક જન્મ્યો.
કદાચ એવું બને કે આપણે એને નથી જાણતા પર્સનલી, વ્યક્તિગત રીતે એ પ્રેમના સંબંધમાં આપણે નથી આવ્યા એની સાથે, અને છતાંય આપણે કદાચ ઉજવણી કરવાને માટે આવતા હોય. જેને સત્ય મળે છે તે આરાધના કરે છે. અને જુઓ તમે, માગીઓનો યરૂસાલેમમાં આવવાનો ઈરાદો એક જ હતો. વાંચીએ આપણે કલમ બે, માથ્થીની સુવાર્તા બીજો અધ્યાય બીજી કલમ. યરૂસાલેમમાં આવે છે અને પૂછે છે, યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેનો તારો જોઈને અમે તેનું, શું લખ્યું છે? જોરથી બોલો ને. અમે ગરબા ગાવા આવ્યા છીએ એવું નથી લખ્યું, ઉજવણી કરવા આવ્યા છીએ એવું નથી લખ્યું, અમે તેનું ભજન કરવા આવ્યા છે. We have come to worship him. એની આરાધના કરવા આવ્યા છે. અને એ જ ખરી નાતાલ છે મિત્રો. જે સત્યને જાણીએ છે ને એની આગળ નમી જવાનું, એ જ ખરી નાતાલ. અને તમે જુઓ, બાઇબલ બહુ ધ્યાનથી વાંચો. પ્રભુએ માગીઓની સાથે એમની ભાષામાં વાત કરી, કોઈ સુવાર્તા આપવા નથી ગયું. એ લોકોને સૂર્ય, ચંદ્ર, તારા અને ગ્રહોની ભાષા સમજ પડતી હતી. પ્રભુએ એનાથી એમની સાથે વાત કરી અને પ્રભુ એમને પોતાની પાસે લઈ આવ્યા. માગીઓ આવે છે અને બીજો અધ્યાય અગિયારમી કલમમાં લખ્યું છે, પગે પડીને તેનું ભજન કર્યું. પગે પડીને તેનું ભજન કર્યું. એક જ પર્પસ, ઈશ્વરની આરાધના કરવી, અને એ જ નાતાલનો ઉદ્દેશ. હેરોદ પણ રાજા હતો, પણ એની આગળ એ લોકો નમી જતા નથી, એની આગળ પગે પડતા નથી, એનું ભજન કરતા નથી. કેમ કે હેરોદમાં અને ઈસુમાં બહુ ફરક છે. અને હું તમને કહું આજની એક દુઃખદ ઘટના, આપણે માનવી રાજાઓની આગળ નમીએ છીએ, પણ ઈસુને બાજુ પર મૂકી દઈએ છીએ. માણસોની આગળ આપણે નમી જઈએ છીએ, પણ પ્રભુ ઈસુને આપણે મહિમા અને માન આપતા નથી. કોની આરાધના કરવી એ માગીઓને બરાબર ખબર હતી. અને એટલે ઈસુ તો નાના હતા, એકદમ નાના, બે વર્ષના હશે, રાઈટ? ઘરે આવ્યા ત્યારે રમતા હશે ઈસુ બહાર, આપણા બાળકો રમે છે એમ કદાચ યુસુફને મરિયમની સાથે. અને ત્યાં એ બાળકની આગળ ઘૂંટણે પડે છે. જસ્ટ ઇમેજિન, બે વર્ષનું બાળક અહીંયા લાવવામાં આવે અને હું તમને કહું કે એની આગળ ઘૂંટણે પડી નમો, કેવું લાગશે આ?
કોઈ માનવંતો વ્યક્તિ આવ્યો હોય, પ્રેસિડેન્ટ, વડાપ્રધાન, તો કદાચ આપણે એવું કરીએ. પણ એક નાનું બાળક, બાઇબલ કહે છે આ જ્ઞાનીઓ હતા. They were wise men, જ્ઞાની લોકો હતા અને એમને ખબર છે કોની આગળ નમવાનું. એ ઈસુની આગળ નમી જાય છે અને એની આરાધના કરે છે. Christmas is all about worshipping God. વાંચો બાઇબલ. ભરવાડોએ આરાધના કરી ગભાણમાં જઈને, અને જે એમણે જોયેલું, જે દૂતોએ કહેલું, એ મરિયમને યુસુફને કહ્યું. દૂતોએ આરાધના કરી, પરમ ઊંચામાં દેવને મહિમા થાવ અને પૃથ્વી પર જે માણસો વિશે તે પ્રસન્ન છે તેઓને શાંતિ થાવ. સિમિયોને આરાધના કરી, હાન્નાએ આરાધના કરી અને માગીઓએ પણ આરાધના જ કરી. ખ્રિસ્તીઓ શું કરી રહ્યા છે આજે? આરાધના કરીએ. વર્શિપ વગર સેલિબ્રેશન ના થઈ શકે. આપણો પ્રભુ આરાધનાથી સેલિબ્રેશન પામે છે. જ્યારે આપણી સ્તુતિ, આપણી આરાધના, આપણી આભાર સ્તુતિ એ જ્યારે આસન બનીને જાય છે ત્યારે ઈશ્વર મહિમા પામે છે. અને આપણે એ જ રીતે પ્રભુની આગળ આ નાતાલના સમયમાં નમવાનું છે. સત્યને શોધીએ, એ સત્યનું ભજન કરીએ. અને ત્રીજી ને છેલ્લી વાત, બહુ બધું બોલવું હતું પણ પરિસ્થિતિ તમે સમજો છો એટલે વધારે હું નહીં કહું તમને. આ જ્ઞાનીઓ ઈસુને ભેટ આપે છે. શું આપે છે? ભેટ, નજરાણું, ગિફ્ટ્સ એવું અંગ્રેજીમાં લખ્યું છે. દાન નથી આપતા, સમજો છો? કેમ કે આ રાજા છે, રાજાને દાનની જરૂર નથી, રાજાને ગિફ્ટ અપાય. જ્યારે રાજાની હજુરમાં જાઓ ખાલી હાથે ના જવાય. You have to take something for king. રાજા માટે કશુંક લઈ જવું પડે, કેમ કે તમે એમને એમ જાઓ તો એ રાજાનું અપમાન કહેવાય. અને એટલા માટે ગિફ્ટ લઈને આવવાનું પ્રભુની આગળ, રાજાની આગળ. અને આ તો વાઇઝ મેન હતા, એમને ખબર છે રાજાને કેવી રીતે અપ્રોચ કરી શકાય, અને એટલા માટે ગિફ્ટ લાવે છે, પગે પડીને ભજન કરે છે અને પછી ભેટ આપે છે. કેમ ભેટ આપી શક્યા? કેમ ભેટ આપી શક્યા? શું આપ્યું બોલો? સોનું, સોનું, બોળ અને લોબાન. સોનું તો બહુ મોંઘી ધાતુ છે, અત્યારે તો એસી હજાર ઉપર ભાવ છે, રાઈટ? બહુ જ કોસ્ટલી છે. પણ રાજાને તો સોનું જ અપાય ને.
રાજાને તો સોનું જ શોભે, રાજાને તો સોનું જ શોભે, એને તો રૂપું શોભે, હીરા અને જવાહરાત શોભે. અને એમને ખબર છે કે આ રાજા જન્મ્યો છે અને એને સોનું આપવાનું છે. અને સોનું આપતા એ લોકો ખચકાતા નથી. કેમ? પહેલા શું કર્યું ખબર છે? પગે પડીને તેનું ભજન કર્યું. અને એ બતાવે છે કે એમણે પહેલા પોતાની જાત પ્રભુને સોંપી દીધી. અને જ્યારે જાત પ્રભુને સોંપે છે ત્યારે બીજું બધું આપવામાં કોઈ અડચણ આવતી નથી. જ્યારે તમે પોતે જ સોંપાઈ જાઓ ત્યારે તમારું જે છે એ કોનું બની જાય છે? એ પરમેશ્વરનું બની જાય છે. અને જ્યારે તમે ઈસુને સ્વીકારો છો ત્યારે ઈસુનું જે છે એ તમારું બની જાય છે. આ કેટલું ગજબનું સત્ય છે. એ લોકો નમી ગયા, પોતાની જાત સોંપી અને પછી સોનું, બોળ, લોબાન આપી શક્યા જે તેમની પાસે હતું. તમારી પાસે પણ જે છે એ તમે રાજાને આપી શકો. જરૂરી નથી કે સોનું જ આપીએ. યાદ કરો વિધવાની દમડીને. એ વિધવાની દમડી હતી, પણ એના માટે એ સર્વસ્વ હતું. વિધવા માટે એ સર્વસ્વ હતું અને એણે રાજાને આપી દીધું. અને યાદ રાખજો, આ રાજા છે ને પોતાનો મહિમા સાચવશે. તમે રાજાને આપશો ને તો રાજા તમને એની સામે વધારે આપશે, તો જ એનો મહિમા કહેવાય ને. બાકી રાજા લઈને બેસી રહે તો એનો મહિમા શાનો? અને એટલા માટે રાજાને આપણે આપીએ, શ્રેષ્ઠ આપીએ, ભેટ આપીએ, ગિફ્ટ્સ આપીએ, કારણ કે એ એને યોગ્ય છે. જ્યારે તમે તમારી જાતને પ્રભુને સમર્પિત કરો છો ત્યારે બીજું બધું આપવામાં કોઈ અડચણ આવતી નથી. અને એટલા માટે આ ક્રિસમસે સત્યને શોધીએ, સત્યનું ભજન કરીએ અને એ સત્યને અર્પણ આપીએ. અને જ્યારે તમે આપશો ને, it will multiply. પ્રભુ ઈસુ એકવાર પહાડ પર ભાષણ આપતા હતા. પાંચ હજાર લોકો હતા અને બાળકો, સ્ત્રીઓ અલગ. એક નાનો છોકરો હતો ત્યાં, એની પાસે પાંચ રોટલી અને બે માછલી હતી. ત્યાં જમવાનું નહોતું અને પ્રભુ ઈસુએ શિષ્યોને કીધું કે તમે જમવાનું આપો. અને એકાદ શિષ્ય કહે છે, પ્રભુ અહીંયા એક છોકરો છે, એની પાસે પાંચ રોટલી ને બે માછલી છે. પેલા છોકરાએ ના આપ્યું હોત, જસ્ટ ઇમેજિન કે એ છોકરાએ ના આપ્યું હોત તો આ પાંચ હજારને જમાડે એ સ્ટોરી હોત બાઇબલમાં? ના હોત, રાઈટ? પણ પેલા છોકરાએ શું કર્યું ખબર છે? એણે રાજાને આપ્યું, ઈસુને આપ્યું. કેમ કે એને ખબર હતી કે હું જેનું સાંભળી રહ્યો છું, he is not an ordinary man. એણે આપી દીધું એનું લંચ. અને શું થાય છે? It was multiplied.
પાંચ હજાર લોકો જમ્યા અને બાઇબલ તો એવું કહે છે, બાર ટોપલી ભરીને વધ્યું. બારેય શિષ્યો છે ને એક એક ટોપલી ઘેર લઈ ગયા હશે. ગજબનો આશીર્વાદ પ્રભુએ આપ્યો. જ્યારે આપણે આપીએ છીએ ને, ઈશ્વર પણ પાછું રાખતા નથી. મરિયમ, લાજરસની બહેન, યોહાનની સુવાર્તા બારમો અધ્યાય, ઈસુ ઘરમાં હતા અને ત્રણસો દિનારનું અત્તર લઈને આવે છે. ત્રણસો દિનાર, ત્રણસો રૂપિયા નહીં, હા, ત્રણસો દિનાર. અને તમને ખબર છે ત્રણસો દિનાર એટલે શું? એક દિનાર એક દિવસનો રોજ હતો. એક દિનાર એક દિવસનો રોજ હતો. એનો મતલબ ત્રણસો દિનાર એક વર્ષની આવક હતી. Count your incomes now. તમારી ઇન્કમ ગણો વર્ષની. આપી જ કદી ના. પણ મરિયમે ત્રણસો દિનારનું અત્તર પ્રભુ પર નાખી દીધું અને પ્રભુએ શું કીધું ખબર છે? એણે મારા માટે ઉત્તમ કામ કર્યું છે. એ સમર્પણ છે. જ્યારે આપણે આપણી જાતને સોંપીએ છીએ ને, ત્યારે જ આવું અર્પણ આપણે કરી શકીએ. અને ક્રિસમસ પર તમે બીજું બધું પછી આપજો, પહેલા તમારી જાત પ્રભુને સોંપી દો, તમારું જીવન પ્રભુને સોંપી દો. પ્રભુ ઈસુ તમારા માટે આ જગતમાં આવ્યા છે અને તારા પાછળનું સત્ય તમે શોધો અને ચોક્કસ પ્રભુ તમને કૃપા આપશે. આ જ્ઞાનીઓએ ઈસુને શોધ્યા, એમની આરાધના કરી, એમને ભેટ આપી. અને આ છે ને વાઇઝ મેનની નાતાલ છે. બાકી જે લોકો મૂરખ છે ને એ તો ઉજવણી કરીને ઘેર જતા રહે છે, પણ જે જ્ઞાની છે એ પ્રભુ ઈસુને મળે છે, એની આગળ નમે છે અને એને આપી દે છે. Give yourself to God and God will use your life for His glory. પ્રભુ આ વચન સમજવા માટે આપ સર્વને કૃપા આપે. આમીન.